મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે ભારે સાડી સસ્તામાં બતાવવાના છે. મસ્ત મજાની એકદમ હેવી ક્વોલિટીની સાડીઓ છે બધી. ઘરના પ્રસંગમાં પહેરી શકાય, લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એવી ભારે ભારે સાડીઓ. Fresh sari, complete company fresh sari આવશે. આ જો, કમ્પ્લીટલી પાલિશ કરેલી છે, ક્યાંય નુકસાની નહીં આવે. પાંચસો રૂપિયામાં સાડી જોઈ લ્યો તમે. આ એનું કંપની મેચિંગનું બ્લાઉઝ છે, આ એનો આખો પાલવ છે અને આ ગુલાબી કલરની આખી સાડી આવશે, જુઓ તમે.
બ્લાઉઝ પીસ પાલવ છે કે જોઈને કે.
અને બ્લાઉઝ બહુ અત્યારે બેનો કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ માગે છે, તો કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ છે. જેવો પાલવ છે એવું જ બ્લાઉઝ તમને નીચે બતાવી દીધું છે, એ રીતના છે. આ જોઈ લો, બોર્ડર પટ્ટો જુઓ તમે, સરસ. પાંચસો રૂપિયાની અંદર પ્રીમિયમ ક્વોલિટી, એકદમ એટલે એકદમ સરસ અને સુપર ક્વોલિટી. એના કલર બતાવી દઉં છું. પર્પલ કલર, પેરોટની સાથે રાણી ગુલાબ, પેરોટની સાથે મરૂનનું કોમ્બિનેશન છે. એક આમાં મરૂનની સાથે ઝેરી લીલાનું કોમ્બિનેશન છે. એક આમાં પેરોટની સાથે રાણી ગુલાબીનું કોમ્બિનેશન છે અને કાટોરામાં અને એની સાથે રાણી ગુલાબીનું કોમ્બિનેશન છે. ટોટલ આની અંદર છ કલર છે આપણી પાસે. પાંચસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની ફ્રેશ સાડી, લગ્ન પ્રસંગમાં દેવા લેવામાં દીધી હોય તો પણ એકદમ સરસ લાગે. હોલસેલના કસ્ટમર પૂરેપૂરો તમને ભાવમાં બેનિફિટ રહે એવી સરસ સરસ સાડીઓ છે. અને રેગ્યુલર જેને જોતી હોય એને પ્રસંગમાં મસ્ત રીતે પહેરી શકો એવી સરસ સાડી આપણે પાંચસો રૂપિયામાં આપેલી છે. હવે બતાવીએ છીએ અત્યારે જે એક હજાર રૂપિયામાં રેગ્યુલર આપણે વેચીએ છીએ, માર્કેટમાં બારસોથી પંદરસોમાં વેચાય છે. રેડીમેડ બ્લાઉઝ વાળી, શાઇનિંગ વાળી છે. જો આખી સાડી આ મરૂન કલર એમાં ખોલીને બતાવું છું. આ જો, ફૂલ શાઇનિંગ વાળું ને હેવી મટીરિયલ છે. જો, એકદમ સરસ પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છસો ને પચાસ રૂપિયામાં. એક હજાર રૂપિયા વાળી સાડી આપણે અને પેલા આવી હતી તો બહુ ઝડપથી વેચાઈ ગઈ બધી, તો આપણે ફરી આપી દીધી છે આ છસો ને પચાસ રૂપિયામાં. બ્લાઉઝ જોઈ લો, આખું વર્કવાળું બ્લાઉઝ આવશે.
છસો ને પચાસમાં એ વન ક્વોલિટીની સાડી આપી દઈએ છે. આ કંપની સેલ છે, કંપની ડિસ્કાઉન્ટ છે. કંપની આમાં આની પહેલા આપણે ડિસ્કાઉન્ટ આપ્યો તો આપણે તમને બધાને દઈ દીધો હતો. હવે રિપીટ આમાં પાછો ડિસ્કાઉન્ટ આવ્યો છે તો અમે તમને લાભ દઈ દેવાના છે. તો આ સ્ટોક પૂરો થાય પછી તમને આ લાભ મળે કે ન મળે, એટલે આનો ઓર્ડર તમે કરી દેજો, જે લેવી હોય એ લઈ લેજો. મેથી પીળો કલર છે આમાં. મેથી પીળો અત્યારનો નવો ટોન નીકળ્યો ને એ મેથી પીળું છે. આ જો બીટ કલરમાં જો આ રીતના લાઇટ ડાર્કના અલગ અલગ ત્રણ શેડ છે. આ કલર જો તમે, એક આ મરચંટા કલર છે,
મસંતા કલર છે.
આ જોઈ લ્યો, આ ચેરી લીલો કલર છે, આ મહેંદી કલર છે, આ બીટ કલર છે અને આ એક ચોકલેટી કોફી. અત્યારે બહુ એટલે બહુ ડિમાન્ડ છે આ ચોકલેટી કોફી કલરની. છસો ને પચાસ રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની સાડી આપી દીધી છે. આવું સરસ નવું નવું કલેક્શન રોજે રોજ લેવું હોય, જોવું હોય તો આપણા વોટ્સએપ ગ્રુપમાં એડ થજો. નીચે વોટ્સએપ નંબર આપેલા છે. ઓર્ડર માટે એમાં સ્ક્રીનશોટ નાખજો, તમને પેમેન્ટની ડિટેલ મળી જશે. તમારા એડ્રેસ ઉપર અમારી જવાબદારીથી પાર્સલ મળી જવાનું છે. જય માતાજી.